હલો, રામ રામ, સીતારામ, જય માતાજી, કેમ છો? મજામાં? સ્વાગત કરું છું આજના નાનકડા બ્લોકમાં. અને આજનો વિડીયો ખાસ તમારે જોવાનું છે. અને આજે આપણે જવાનું છે મોઢવાડા અર્જુનભાઈ, રામદેવભાઈ, મનસુખ માંડવિયા છે, પછી બબભાઈ બોખીરિયા છે, એની મિટિંગ છે, તો ત્યાં જવાનું છે. ને એ લોકો શું કહે છે શું નહીં, આપણે ફટાફટ જોઈએ વિડીયોમાં. તમે પહેલાંથી ચેનલ લગન જોવાનું ભૂલતા નહીં અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ આપણે વિડીયો ચાલુ કરીએ.
એ સંસદ સભ્ય તો આપણા હમણાં આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં, પણ એ પહેલા પણ જાણે કે આપણે અડવાણા, પણ ત્યારે મનસુખભાઈએ મારી હાજરીમાં જ્યારે સેક્રેટરી વસાવા હતા એને કીધું કે તમે આ રસ્તાની યાદી બે દી પછી આદરણીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે ત્યાં ભરૂચની અંદર પુલનું લોકાર્પણ કરવાના હતા, કે ત્યાં ક્યાં તમે લઈને આવજો, આપણે વડાપ્રધાન પાસેની જાહેરાત કરાવી દો. અને આવા જ્યારે પોતે સંસદ સભ્ય નતા ત્યારે એની ક્યારેય કલ્પના પણ નહીં હોય કે હું કોઈ દિવસ અહીંયા ચૂંટણી લડવા આવી, કારણ કે આપણો વિસ્તાર અલગ છે, એને ત્યાં ભાવનગર છે. એ ત્યારે પણ એ રીતે આપણે એવી સરસ મજાની ગ્રાન્ટ આપીને સરસ મજાના રસ્તા આપ્યા હતા. હવે તો એ આપણા પોતાના સંસદ સભ્ય અને કેન્દ્રીય સિનિયર મંત્રી અને કિચન કેબિનેટ કે એમાં, એટલે આપણા વિસ્તારનો ખૂબ ખૂબ આ વિસ્તાર આ વિસ્તારનો છે. આવતા જે પાંચ વર્ષ પૂરા થાય એને પહેલા ખૂબ જ વિસ્તાર થવાનો છે ને આપણે બધા છે આદરણીય મનસુખભાઈના આભારી રહ્યો. ઋષિભાઈને અમે તો સાથે બધાએ વર્ષોથી ધારાસભ્ય હતા, હું પણ ધારાસભ્ય હતો, મંત્રી તરીકે હતો, સાથે કામ કર્યું છે એમ. અને એની પણ હંમેશા લાગણી લોકોના જે બધા પ્રશ્નો છે કઈ રીતે સોલ્વ થાય એના માટે સતત ચિંતી ચિંતા કરતા હોય છે. એટલે આપણે હવે આવતા દિવસોમાં જે દર્દીઓને છે ત્યાં અમદાવાદ જે જવું પડતું એ કેન્સરમાં નહીં જવું પડે ને આવતા દિવસોમાં કાર્ડિયાકમાં પણ નહીં જવું પડે, કારણ કે અત્યારે બે જે રોગ છે, આજે કેન્સર આપણે દરિયાપટ્ટી ઉપર ખૂબ જ છે, એ તો કેન્સરનું સેન્ટર અહીંયા મંજૂર પણ થઈ ગયું છે ને આવતા દિવસોમાં પણ આ બધું મંજૂર થઈ જાય જશે. અને આમ તો ચૂંટણીઓમાં આપેલા વચન કોઈ પૂરા કરવા ના આવે, એ તે દી કે અમે બધું કરવું એ તમે કહો ને અમે આવું, પણ આદરણીય મનસુખભાઈ એની જે તે દિવસે અમે બધા આવ્યા હતા અહીંયા મોઢવાડામાં, હમણાં રામદેવભાઈ જે વાત કરી રીતે એની એવું કર્યું કે હું ચૂંટાઈને આવી પછી પણ આવી ને આજે એની વચન પૂરું કરવા માટે અહીંયા આવ્યા છે, ત્યારે હું પણ એનો ખૂબ ખૂબ આદરણીય મનસુખભાઈનો આભાર માનું.
હું ગામડામાં પેદા થયો છું. આપ સૌને શુભેચ્છાઓ, ધન્યવાદ.
આદરણીય માંડવિયા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે જે વાત કરી કે શહેરમાંથી ગામડામાં સ્થળાંતર પંદર વીસ વર્ષ પછી થશે, અત્યારે પણ અમારા મોરબી શ્રી બાપભાઈ છે, ગામડે મકાન બનાવીને રહેવા જતા રહ્યા છે. વહેલી એમણે વહેલી શરૂઆત કરી દીધી છે. હવે યજમાન પરિવાર વતી ભાઈ પરબતભાઈને કહું છું, હું આભાર વ્યક્ત કરે.
પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી બાપભાઈ બોખીરિયા સાહેબ, આપણા જ ગામના આપણા જ મોભી આદરણીય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, પોરબંદરના સમાહર્તા કલેક્ટર શ્રી ધાનાણી સાહેબ, પોરબંદરના એસપી સાહેબ જાડેજા સાહેબ, પોરબંદરના ડીડીઓ શ્રી, જુદા જુદા જીઈબીથી માંડીને તમામ અધિકારી સાહેબો, સાગર ભાજપ શહેર પ્રમુખ સાગરભાઈ મોદી, એક મારા આદરણીય અને ખાસ મિત્ર જ્યારથી સરપંચ હતા, આજે જિલ્લાના પંચાયતના પ્રમુખ છે, ત્યાં સુધીનો અમારો વીસ વર્ષનો નાતો રહ્યો છે એવા સ્નેહી શ્રી પરબતભાઈ પરમાર, તાલુકા પંચાયતના પ્રમુખ લીરીબેન ખૂટી, તાલુક તાલુકા જિલ્લાના સદસ્યશ્રીઓ ભૂરાભાઈ, માજી તાલુકા પંચાયતના પ્રમુખ વિરમભાઈ, માજી તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતાપભાઈ, આપણા કારોબારીના ચેરમેન શ્રી આવડાભાઈ, મારા આમંત્રણને માન આપી અને છત્રાવાથી પધારેલા શ્રી રણજીત હતા. મારા ગામમાં એક ભાગવત સપ્તાહ ચાલી રહી છે, એમના શાસ્ત્રીજી શ્રી દિલીપભાઈ દવે, જુદા જુદા ગામોમાંથી મારા ખાસ પધારેલા સરપંચ શ્રી ભાઈઓ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી રાણાભાઈ, એમની ટીમ, ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ એ આજે આવી નથી શક્યા કારણ કે એના કુટુંબમાં લગ્ન છે. આપણા જ ગામ, આપણું ગામ પહેલાં મોઢા બ્રાહ્મણનું હતું. ખાસ મારા સ્નેહી અને વલ્લભભાઈના પુત્ર શ્રી અશોકભાઈ મોઢા, એમને પણ મારા આમંત્રણથી ઘણા વખતથી આવી વાત ચાલતી હતી. આપણા સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબે ઇલેક્શન પહેલાં લીરબાઈ માતાજીના મંદિરે અર્જુનભાઈ અને મનસુખભાઈ જ્યારે આવ્યા, એક પણ ઇલેક્શનની કે મત માગવાની વાત સિવાય મોરું મેણન મોઢવાડિયાનો સાહેબે ઇતિહાસ અગાઉ વાંચેલો હશે. સાહેબને મારી વિનંતી છે કે આ ગામમાં લીરબાઈથી માંડી નાથા મોઢવાડિયો, દૂધો ધ્રાંગડ, હાથીઓ મોઢવાડિયો, મોરું મેણન, પછી રીણો ભોજાણી અને છેલ્લે નાગાર્જુનભાઈ સિસોદિયા, આ આ ગામમાં સુરા અને સંતોની આ ભૂમિ છે. સાહેબ, આ ગામનું પાણી એવું છે અને સત્યને માર્ગે ચાલવાવાળા અને સુરવીરો છે. નાથા ભગત મોઢવાડિયાને સંત, સુરવીર અને ભગત બારવટિયા છતાં નાથા ભગતમાં આ ત્રણ ગુણો હતા. ખૂબ ખૂબ આ સંતોને અને મારા મોઢવાડિયાને આંગણે હું ખૂબ આવકારું છું. આવા નાના તલાટી દરજાના માણસ પણ અંગે અને આપણા ગામમાં કેન્દ્રીય મંત્રી અને ગુજરાત રાજ્યના મંત્રીશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ અને પૂર્વ મંત્રીશ્રીઓ અને ભારતીય જનતા પક્ષની એમ કે તમામ સંગઠનોની ટીમો અને ગ્રામ્ય વિસ્તારના સરપંચો અને ખાસ કરીને જે મારા અંકલ બે દિવસથી મહેનત સાથે કરે છે એવા રામદેવભાઈ, હું ખૂબ બધાને આવકારું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ હું મારા પરિવાર અને મારા ગામ વતી હું પધારેલા તમામ મહેમાનોનો આભાર માનું છું. જય લીરબાઈ.
એટલે તું તંદુરસ્ત થઈ જઈશ એ સમય દેખાઈ રહ્યો છે. એટલે માણસ શ્રમ કરવા માટે ગામમાં આવવાનો છે, ગાય પાળવા માટે ગામમાં આવવાનો છે, ગાયનું દૂધ પીવા માટે તેને ગામમાં આવવાનું છે. આ બધું જ પાંચ દસ વર્ષની અંદર બધે બોલાવાનું છે. આ ગણીને હાલજો તમે, બધે આ શબ્દો બોલાતા હશે, ભાઈ ગાયનું દૂધ પીવો એવું અત્યારે બોલાવા જ મળ્યું છે ને. દેશી ખોરાક લો, ઓર્ગેનિક ફૂડ લો કહેવા જ મળ્યું છે ને. વિટામિન ડી ની ઉણપ છે, સૂર્યપ્રકાશ લો. આપણે આખો દી વાડીની અંદર ખેતી કરતા હતા, મહેનત કરતા હતા, કે સૂર્યપ્રકાશ વિટામિન ડી ગોતવા નહોતું જવું પડતું, આપણે ત્યાં જ હતું ને. આ બધું જ હવે તમને ડોક્ટર કહેવાના છે, તમને વૈજ્ઞાનિકો કહેવાના છે, તમને મોટા લોકો કહેવાના છે, લેખકો કહેવાના છે, એ અંતે કહેવાના છે ગામડાની વાત, જે આપણું જીવન છે. એટલા માટે આપણે પાછા નથી રહી ગયા, બિલકુલ એવું કોઈ નહીં માનતા કે આપણે પાછા રહી ગયા છીએ, આપણે આગળ છીએ. લોકો પાછા રહી ગયા છે, એ આપણી પાછળ આગામી દિવસોની અંદર આવવાના છે. સ્નેહ ભોજન પ્રસંગે મને એવું લાગ્યું કે હવે યોગ આપણે કરતા જ હતા ને ભાઈ, આપણા બાપ દાદા ખેત કોદાળી લઈને વાડીમાં કામ કરતા હતા, યોગ જ હતો ભાઈ. આ તો એ બધું છૂટી ગયું એટલે આ વળ ખાવા પડે છે. That is yoga. એટલે સમય બદલી રહ્યો છે. બદલતા સમયમાં પંદર વીસ વર્ષની અંદર ગામડામાં રહેવું એ ફેશન કહેવાતી છે. મારું ગામડામાં ઘર છે, હું ગામડે રહું છું, તો કે હા આ મોટો માણસ છે. હવે આપણે રહીએ જ છીએ ને ગામડામાં. એટલા માટે હું કહી રહ્યો છું કે ગ્રામ્ય સંસ્કૃતિ, અહીંયા પ્રેમ છે, અહીંયા સંસ્કાર છે, અહીંયા જીવન છે.
મોટા મોટા ફ્લેટમાં પચીસ પચીસ કરોડનો મુંબઈની અંદર ફ્લેટ હોય, બાજુમાં કોણ રહે ખબર ન હોય, ને જીવન નથી. ગામડાની અંદર અમે આવ્યા અને વડીલો મોટી મોટી પ્રેમથી અમને ભેટતા હતા, આવકારતા હતા. આ જીવન છે. અંતે તો આપણે નક્કી કરવાનું છે, આપણે મશીન નથી. મશીનની અંદર તમે ઓઇલ નાખો, તેલ નાખો અને મશીન ફરે, તેલ બંધ થઈ જાય અથવા કોઈ ખોટકો આવે એટલે એનું જીવન પૂરું થઈ જાય. એ મશીનની લાઈફ કહેવાય. બીજી લાઈફ પ્રાણીની છે, જેમાં દૈહિક ક્રિયા કરવા માટે થઈને પ્રાણી જીવે અને પ્રાણી મરી જાય, એનું જીવન ખતમ થઈ જાય. આપણે મશીન પણ નથી, આપણે પ્રાણી પણ નથી, આપણે માણસ છીએ, આપણે સામાજિક પ્રાણી છીએ, સમાજની વચ્ચે રહેતા લોકો છીએ. આપણે પ્રેમ જોઈએ છીએ, એકાબીજા સાથે વાતો કરવા જોઈએ છીએ, સુખ દુઃખમાં સધિયારો જોઈએ છીએ, આપણી વાત કોઈ સાંભળે જોઈએ છે, કોઈના ખભે માથું રાખીને બે આંસુ પાડી શકાય એવા સ્નેહી જોઈએ છે. આ બધું શહેરમાં છે કઈ? મને હું તો દિલ્હીમાં રહું છું, આખા દેશમાં ફરું છું. કાલ ઝારખંડ હતો, અત્યારે અહીંયા છું, પરમ દિવસ ચેન્નાઈ જઈશ. મને આ નથી દેખાતું દોસ્તો, આ ગામડામાં છે એટલા માટે. માણસ પ્રેમ ગોતવા માટે ગામડામાં આવવાનું છે, માણસ કુદરતી જીવન જીવવા માટે ગામમાં આવવાનું છે. હવે ડોક્ટર કહેશે કે ભાઈ તું કોદાળી લઈને વાડીએ પાણી વાળવા વયો જા. હું મૂળ શિક્ષણથી, એજ્યુકેશનથી વેટનરી ડોક્ટર છું, પશુ ડોક્ટર છું. હું વેટનરી સાયન્સની કોલેજમાં ભણતો હતો તો અમારા પ્રોફેસર અમને ભણાવતા હતા કે ક્રોસ બ્રીડ રાખો, એટલે એચએફ ગાય રાખો, જર્સી ગાય રાખો, દૂધ ઉત્પાદન વધારો. હજી પ્રોફેસર રિટાયર્ડ નથી કર્યા, હવે ભણાવે છે દેશી ગાય રાખો. આપણે રાખતા જ હતા ને, ચકડું ફર્યું ને પાછું. એવી રીતે મને બહુ ઝાઝા દિવસો નથી લાગતા. આપણે એક રૂમમાં બેઠા હોઈએ તો આપણને ચાર દિવાલ દેખાય, પણ સાત માળની અગાશી ઉપર ચડી જઈએ તો સાત ગામ દેખાય ને. હું દસ વર્ષથી ભારત સરકારમાં મંત્રી છું, ત્રણ વર્ષ ગુજરાતમાં રહ્યો, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનનો ચેરમેન રહ્યો, દુનિયાના ત્રેપન દેશોમાં હું ગયો છું, યુનાઇટેડ નેશનની જનરલ એસેમ્બલીમાં પણ મેં ભાષણ આપ્યું છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમના પ્લેસ ઉપર ત્રણ વખત ભારતની રિપ્રેઝેન્ટિંગ સસ્ટેનેબિલિટી, કેન્સર, એની વિસલ વાગી એટલે ઊભા રહી ગયા કે હવે આ બધું બરાબર છે કે ક્યાં જવાનું છે. એટલે રેફરીએ વિસલ મારી એટલે ઊભા રહી ગયા. હવે ત્રીજી વિસલ વાગવાની છે એટલે બધાને પાછું દોડવાનું છે. હવે પાછું દોડ દોડવાનું હોય ત્યારે આગળ કોણ કહેવાય? જે સૌથી પાછળ દોડવા હતો એ સૌથી આગળ હોય ને, ત્યાંથી પાછો દોડે એટલે સૌથી પહેલા કોણ પહોંચી જાય? પાછો રે પાછળ રહી ગયો તો એ સૌથી પહેલા પહોંચી જાય ને. હવે સૃષ્ટિની અંદર બદલાવ હું જોઈ રહ્યો છું.
સૃષ્ટિ, સૂર્ય ગોળ છે, ચંદ્ર ગોળ છે, પૈડું ગોળ હોય છે, સૃષ્ટિ ગોળાકાર હોય અને ગોળાકાર હોય એટલે જે આરો ઉપર જાય એ આરો પાછો નીચે આવે, આવું જ થાય ને. સો વર્ષે ચક્ર ફરે એટલે લોકો જોરથી અહીંથી કમાવા માટે, પૈસા માટે, ધંધા માટે, વ્યવસાય માટે બહાર ગયા, આગળ ગયા, શહેરમાં ગયા. હવે ત્યાંથી પાછું વળવાની શરૂઆત થઈ ગઈ છે. પાછા વળીને ક્યાં આવવાના છે? કોઈ કહેશો? ગામડે આવવાના છે. હવે એમ કે છે ને કે ગાયને ઉપર હાથ ફેરવીએ તો બીપી વયું જાય. રોજ ફેરવતા હતા કે નહોતા ફેરવતા? આપણે ફેરવતા હતા ને, આપણે ગાયને હાથ ફેરવતા જ હતા. અત્યારનું સાયન્સ એવું કહે છે કે ગાયને હાથ ફેરવો એટલે તમારું બીપી કંટ્રોલ થઈ જાય. હું પ્રાથમિક શાળામાં ભણતો હતો, આપણા મોઢવાડા જેવું મારું પણ એક ગામ છે, પાલીતાણા તાલુકાનું અણોલ ગામ છે. ત્યાં સરકારના એગ્રીકલ્ચર વિભાગના અધિકારીઓ આવીને અર્જુનભાઈ પિક્ચર દેખાડતા હતા. એ પિક્ચરમાં દેખાડતા હતા કે કેમિકલ્સ ખાતર વાપરો અને પ્રોડક્શન વધારો. હવે હું યોગાનુયોગ ભારત સરકારનો ખાતર મંત્રી થયો એટલે અમે ઝુંબેશ ચાલુ કરી કે ભાઈ હવે નેચરલ ફાર્મિંગ કરો, ઓર્ગેનિક. એટલું દિવાલ એને જોરથી પાછો ફેંકે, એવું જ હોય છે ને બાપા. એમ કુદરતથી જેટલા જોરથી ઝાઝા દૂર ગયા એ જોરથી પાછા આવવાના છે. એટલે કે એક રમત હોય છે, હું ભારત સરકારનો રમત ગમત મંત્રી છું, એમાં બધા લોકો દોડે દોડે, કુમકુમ તિલક કરીને સ્વાગત કર્યું. વડીલો અમને આવકારવા માટે ઊભા હતા. આ ગામડું, ખેડૂત અને સંસ્કાર. જ્યારે અહીંયા આવું છું ત્યારે ઘણું બધું શીખું પણ છું, ઘણું સમજું પણ છું. ગામડું એ જીવન છે અને મને પાક્કું દેખાય છે. તમે કદી જ એવું નહીં માનતા કે આપણે ગામડામાં છીએ એટલે પાછળ રહી ગયા છે. તમે જે લોકો થોડું ભણ્યા હશે, બારમું ધોરણ ભણ્યા હશે સાયન્સમાં, તો એમણે આઇન્સ્ટાઈનનો સાપેક્ષવાદ ભણ્યા હશે. Flexion and reflection equal and rival, એટલે આઘાત બળ અને પ્રત્યાઘાત બળ એ સરખા અને વિરુદ્ધ દિશામાં હોય છે, સાયન્સ કહે છે. એટલે.
એ લોકો માટેનો છે અને એનો સદુપયોગ કેવી રીતે થાય એ ચિંતા કરવાની. સાહેબ, અમે બે હજાર સાતમાં ધારાસભ્ય બન્યા. બે હજાર સાતમાં હું પહેલી વખત બન્યો એટલે ધારાસભ્યની બેઠક હતી અને સાહેબે કહ્યું હતું કે આજે તમે ધારાસભ્ય
સમસ્ત ગામ વતી આપની પાસે અમે રજૂઆત કરીએ છીએ. હવે આદરણીય ઋષિકેશભાઈને વિનંતી કરું છું કે પ્રાસંગિક પ્રવચન આપે. આદરણીય ઋષિકેશભાઈ.
લોકોની વચ્ચે આજે મારે આવવાનું થયું છે. ખૂબ લાગણીસભર લોકો અને પોરબંદરનું પહેલા મેં સાંભળ્યું હતું એના કરતા આખું ચિત્ર જુદું અહીંયા જોવા મળે છે. અને આદરણીય મનસુખભાઈ તો સિનિયર કેબિનેટ મંત્રી છે, એના સિવાય પણ સાહેબ આપણે માણસામાં સાથે હતા ચૂંટણીમાં, બાબુજી ઠાકોર જીત્યા એ વખતે. એટલે કાર્યકર્તા તરીકે પણ ચાહે જવાબદારી હોય કે ના હોય, પરંતુ કાર્યકર્તા તરીકેની જવાબદારી અને જે પણ કોઈ ભૂમિકા મળી એ ભૂમિકામાં ખરા ઉતરવાનું અને રાત દિવસ પ્રયત્ન. અને એ આપણું ગૌરવ એટલા માટે છે કે અહીંથી જ્યારે મને યાદ છે સાહેબ, સુરતની અંદર મોદી સાહેબે કહ્યું હતું કે લખી લો આ તારીખ, યાદ છે આપને?
હા, જો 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 બોલો ભાઈ, બોલ જોઈ લો ભાઈ, વિડીયો ઉતારે.
આ મનસુખભાઈ ખૂબ મોટા માણસ બનવાના છે એવી ખાતરી એ વખતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી હતી અને જવાબદારીનું બિલકુલ વહન કરી રહ્યા છે. સાથે અર્જુનભાઈ અત્યારે ધારાસભ્ય તરીકે અને વિસ્તારના તમામ કામો કંઈ નાના મોટા હોય તો સતત.